જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી આવી છે, તો તેમાં મિત્રો કોમ્પ્યુટરનો સમાવેશ કરવામાં આવેલો છે. તો કોમ્પ્યુટરના આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે અગાઉ 1 અને 2 વિડીયોમાં આપણે 1થી 100 સુધી પ્રશ્નોની ચર્ચા કરી છે, જે મોસ્ટ આઈએમપી છે. તો આ ત્રીજા વિડીયોમાં આપણે 101થી 150 સુધી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. 10 24 બિટ્સ બરાબર ખાલી જગ્યા: 1 કેબી, 1 એમબી, 1 ટીબી, એક પણ નહીં. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એક પણ નહીં. નેક્સ્ટ, વાનનું પૂરું નામ લખો. WAN, વાનનું પૂરું નામ તો wide area network, option C સાચો જવાબ છે. નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ સાથે સંબંધિત છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, URL. Next, નીચેનામાંથી કયો વિકલ્પ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી? તો તેનો સાચો જવાબ છે option D, King. Google, Bing, Yahoo જે ઇન્ટરનેટ શોધ એન્જિન છે, જ્યારે કિંગ એ ઇન્ટરનેટ શોધ એન્જિન નથી. ઈમેલમાં સીસીનો અર્થ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, carbon copy. Next, ખાલી જગ્યાએ ઓપરેટિંગ સિસ્ટમનું નામ નથી. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એપલ, જે ઓપરેટિંગ સિસ્ટમ નથી. નેક્સ્ટ, વિદ્યાર્થીઓના નામ સરનામામાં કોમ્પ્યુટરમાં સ્ટોર કરવા માટે કયા સોફ્ટવેરનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી. નેક્સ્ટ, 108મા નંબરનો પ્રશ્ન, ઓસીઆરનું પૂરું નામ જણાવો અથવા તો ઓસીઆરનું પૂરું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option A, optical character recognition. Next, એચટીએમએલનું પૂરું નામ? તો તેનો સાચો જવાબ છે option A, hyper text markup language. Next, સીપીયુનું પૂરું નામ? સીપીયુનું પૂરું નામ તો central processing unit, option A. Next, કોમ્પ્યુટરમાં કયા બે આંકડાઓને ઓળખે છે? કમ્પ્યુટર કયા બે આંકડાઓને ઓળખે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 0 અને 1ને.
નેક્સ્ટ, વિકીપીડિયા શું છે? વિકીપીડિયા શું છે? તો તેનો સાચો જવાબ છે ઇન્ટરનેટ પર ઉપલબ્ધ વિશ્વકોશ. નેક્સ્ટ, કોમ્પ્યુટર ટર્ન ઓફ કરતા સેવ ડાટા ક્યાં રહે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, સેકન્ડરી સ્ટોરેજ ડિવાઇસમાં રહે છે. નેક્સ્ટ, પાવરપોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન પાવરપોઈન્ટમાં સ્લાઇડ સાથે ખાલી જગ્યા ઉમેરી શકાય છે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, અવાજ, સમય અને ચિત્ર. નેક્સ્ટ, સક્રિય વિન્ડોને બંધ કરવા માટે કઈ કી વપરાય છે? તો સાચો જવાબ છે option C, Control+F4. જ્યારે પ્રોગ્રામ હેંગ થઈ ગયો હોય ત્યારે પ્રોગ્રામ બંધ કરવા કઈ થ્રી કી સાથે દબાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option B, Control+Alt+Delete. Next, માઉસની કી બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, કંટ્રોલ પેનલમાં જવું પડે છે. નેક્સ્ટ, પોઇન્ટરને શેના પર લઈ જવાય ત્યારે તેનો આકાર હાથ જેવો થાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, હાઇપરલિંક પર. નેક્સ્ટ, ટાસ્કબારની જરૂર ના જણાય તો ખાલી જગ્યા ઓપ્શન પસંદ કરવું. તો તેનો સાચો જવાબ છે option B, auto hide the taskbar. Next, computer માટેની આઈસી ચિપ્સ સામાન્ય રીતે શેની બનેલી છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સિલિકોનની. નેક્સ્ટ, ચેક ઉપર જોવા મળતા MICR કોડનું આખું સ્વરૂપ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, magnetic ink character recognition. Next, WW world wide વેબને લોકપ્રિય બનાવનાર પ્રથમ ગ્રાફિકલ બ્રાઉઝર કયું હતું? તો તેનો સાચો જવાબ છે option D, Mosaic. Next, MS Word ફાઇલની પ્રિન્ટ લેતા વખતે બાઇન્ડિંગ સાઇટની જગ્યા છોડવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગટરનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, MS વર્ડમાં ફાઇલને સેવ કરવા માટે કેટલી રીતો ઉપલબ્ધ છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ત્રણ રીતો. નેક્સ્ટ, ફોલ્ડરની અંદર રહેલા ફોલ્ડરને શું કહે છે? તો તેનો સાચો જવાબ છે option B, sub folder.
નેક્સ્ટ, ફોલ્ડરને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડિરેક્ટરી. નેક્સ્ટ, નીચેનામાંથી કયો વિકલ્પ વેબ બ્રાઉઝરનું ઉદાહરણ દર્શાવે છે? તો તેનો સાચો જવાબ છે option C, Google Chrome. Next, internet પર ઉપલબ્ધ માહિતીને કમ્પ્યુટરમાં લેવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, ડાઉનલોડ. નેક્સ્ટ, વેબસાઇટના પ્રથમ પેજને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option A, home page. Next પ્રશ્ન 130માં, એક વેબ પરથી બીજા વેબ પર જવાની સુવિધા કોણ આપે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાઇપરલિંક. નેક્સ્ટ, વેબસાઇટના અજોડ સરનામાને કયા નામે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, URL. Next, ઇન્ટરનેટમાં દરેક ફાઇલ એકબીજા સાથે કોના વડે જોડાયેલી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, હાઇપરલિંક સાથે જોડાયેલી છે. નેક્સ્ટ, abc@gmail.comમાં કોમ શું છે? તો તેનો સાચો જવાબ છે option C, domain name. Next, email એડ્રેસની શરૂઆત કોના વડે કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option A, user name. Next, રેમનું પૂરું નામ જણાવો. તો તેનો સાચો જવાબ છે option B, random access memory. Next, MS વર્ડમાં title બારની જમણી બાજુ કુલ કેટલા કંટ્રોલ બટન્સ આવેલા હોય છે અથવા તો જોવા મળે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, 3. નેક્સ્ટ, MS વર્ડમાં ડોક્યુમેન્ટના અંત ભાગમાં જવા માટે કઈ શોર્ટકીનો ઉપયોગ કરવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે option A, Control plus End. Next, નીચેનામાંથી કયો વિકલ્પ ઓપરેટિંગ સિસ્ટમનું ઉદાહરણ દર્શાવે છે? તો તેનો સાચો જવાબ છે option D, Linux, Windows XP, Unix તમામ. નેક્સ્ટ, MS વર્ડમાં ફોન્ટ સાઇઝના ડ્રોપ ડાઉન લિસ્ટમાં સૌથી નાની સાઇઝ કેટલી હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. નેક્સ્ટ, 140મા નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી કયો વિકલ્પ ડોક્યુમેન્ટનું ઓરિએન્ટેશન દર્શાવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, લેન્ડસ્કેપ અને પોર્ટ્રેટ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું એક્સટેન્શન એપ્લિકેશન પ્રોગ્રામના ફાઇલ નેમનું છે? તો તેનો સાચો જવાબ છે option A, XEXE. Next, માહિતીને ઝડપથી ટ્રાન્સફર માટે કયો પોર્ટ ઉપયોગી છે? તો તેનો સાચો જવાબ છે option C, USB. Next, MS વર્ડમાં કઈ શોર્ટ કીનો ઉપયોગ કરીને બ્લુ પ્રિન્ટ પ્રિવ્યૂ જોઈ શકાય છે? તો તેનો સાચો જવાબ છે option B, Control plus F2. Next, MS Word પ્રોગ્રામની બહાર નીકળવા માટે કઈ શોર્ટ કીનો ઉપયોગ કરશો? તો તેનો સાચો જવાબ છે option A, Alt plus F4. Next, MS વર્ડમાં પૂર્વ નિર્ધારિત રીતે ફાઇલનું નામ શું જોવા મળે છે? તો તેનો સાચો જવાબ છે option B, document 1. Next, window delete કરેલી ફાઇલોને શેમાં સૂચવે છે? વિન્ડોઝ ડિલીટ કરેલી ફાઇલો શેમાં સૂચવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, રિસાયકલ બિનમાં. નેક્સ્ટ, બાઇનરી પદ્ધતિમાં કેટલા અંક હોય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, 2. સીપીયુનું સંપૂર્ણ નામ? તો સીપીયુનું પૂરું નામ શું? Central processing unit. Next, ગાણિતિક અને તાર્કિક એકમનું ટૂંકું નામ શું છે? તો તેનો સાચો જવાબ છે option D, ALU. Next, 150મા નંબરનો પ્રશ્ન છે, 1 કેબી બરાબર કેટલા બાઇટ? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, 1024 બાઇટ. તો મિત્રો, આ 150 પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.